જય સ્વામિનારાયણ બાળમિત્રો. લાસ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 10.1ની ચર્ચા કરી. હવે સ્વાધ્યાય 10.2 માટેની થિયરી જોશું, પરંતુ ખાસ અહીંયા ધ્યાન આપજો, આ પ્રકરણમાં જે આપણે પ્રમેય સમજવાના છે એના ફક્ત ને ફક્ત વાક્ય સમજવાના છે, કારણ એની સાબિતી જે કાંઈ છે એ 30%માં કટ થાય છે. તો અહીંયા આપણે થિયરી સાથે પ્રમેયના વાક્ય એટલે કે સ્ટેટમેન્ટ પણ જોઈ લેશું, પરંતુ આપણે સ્ટેટમેન્ટ ખાલી સમજવાના છે, આખા પ્રમેય લેવાના નથી. એ પોઈન્ટ ખાસ અને ખાસ યાદ રાખજો. પછી જે કાંઈ આગળનું ચલાવવાનું છે, 10.3 આખું લેવાનું નથી, 10.2 પણ લેવાનું નથી, સીધું જ આવશે 10.4. પણ એમાં વચ્ચે વચ્ચે અમુક પ્રમેય આવે છે, એના વાક્ય આપણે આ વિડીયોમાં જ સાથે સમજી લેશું. તો જોઈએ બાળમિત્રો, જીવાએ કોઈ બિંદુ આગળ આંતરેલો ખૂણો. જીવા હોય એ કોઈ બિંદુએ આંતરેલો ખૂણો. માનો કે અહીંયા આપણે ચર્ચા કરીએ છીએ કે રેખાખંડ બિંદુ આગળ આંતરેલો ખૂણો. હવે અહીંયા રેખાખંડ એ બી છે, એ કોઈ બહારનું બિંદુ પી છે, તો પી આગળ એણે શું કર્યું? આ ખૂણો બનાવ્યો, આંતરેલો ખૂણો. આંતરેલો એટલે આંતર્યો, કે એ બી રેખાખંડ છે અને પી આગળ શું કર્યો? ખૂણો બનાવ્યો. તો આપેલ રેખાખંડની બહારના બિંદુને રેખાખંડના અંત્ય બિંદુઓ સાથે જોડવાથી, અંત્ય એટલે છેડાના બિંદુ સાથે આને શું કરીએ? જોડીએ, જે ખૂણો બને તે ખૂણાને આપેલ રેખાખંડે તે બિંદુ આગળ આંતરેલ ખૂણો કહે છે. જે તમે જોઈ શકો, અહીં આકૃતિમાં રેખાખંડ એબીની બહારનું બિંદુ પી છે. એબીની બહાર કયું બિંદુ છે? પી છે. તો પી અને પીબી દોરવાથી, આપણે પી અને પીબી દોર્યું તો ખૂણો એ પીબી મળે છે, જેને રેખાખંડ એબી એ પી આગળ આંતરેલ ખૂણો કહેવાય. આ સમજ પડી હશે બાળમિત્રો, સરળ, ખૂબ સરળ છે. તો આગળ જોઈએ હવે બાળમિત્રો, વર્તુળની જીવાએ આંતરેલ ખૂણો. તો ઓ કેન્દ્રવાળા વર્તુળમાં, ઓ કેન્દ્રવાળું આ શું છે? વર્તુળ. એમાં એ બી જીવા છે, એ બી જીવા છે, ધ્યાન આપજો બાળ છે. પી એ ગુરુચાપ એ બી પરનું બિંદુ છે. આ પી છે એ જો આ ગુરુચાપ થઈ એની ઉપરનું બિંદુ છે, અને ક્યુ છે એ આ લઘુચાપ પરનું બિંદુ છે. આ જીવા એ બી છે, ખાસ ધ્યાન આપજો. અને ક્યુ લઘુચાપ પરનું બિંદુ, પી છે એ ગુરુચાપ પરનું બિંદુ છે. હવે એ બી પરનું બિંદુ છે. અહીં ખૂણો ખૂણો AOB, AOB એ જીવા એબી એ કેન્દ્ર ઓ આગળ આંતરેલ ખૂણો છે. ખૂણો AOB, AOB એ જીવા એબી એ કેન્દ્ર ઓ આગળ બનાવેલો શું થાય? ખૂણો. હવે APB, APB એ જીવા એબી એ ગુરુચાપ પરના બિંદુ પી આગળ આંતરેલો ખૂણો કહેવાય. ત્યાર પછી એવી જ રીતે બાળમિત્રો AQB, તો આ ક્યુ છે એ લઘુચાપ પર છે, તો જીવા એ લઘુચાપ પર બિંદુ ક્યુ આગળ આંતરેલ ખૂણો છે એમ કહેવાય. તો આપણે એ જ ચર્ચા જોઈ કે જીવા એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, જીવા એ લઘુચાપ આગળ આંતરેલો ખૂણો, ગુરુચાપ આગળ આંતરેલો ખૂણો. એ પહેલાં જોયું આપણે રેખાખંડે કોઈ બહારના બિંદુ આગળ આંતરેલો ખૂણો, આંતરેલો એટલે કે બનાવેલો ખૂણો. હવે જોઈએ બાળ મિત્રો, સ્વાધ્યાય 10.2 જોવા નથી, પણ પ્રમેય ખાલી આપણે સમજવાનો છે, એ ખાસ ધ્યાન આપજો. એ અહીંયા જે થિયરી જોઈ એની આધારિત જ છે કે વર્તુળ એકરૂપ વર્તુળોની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. બસ વાક્ય સમજવાનું, જો આકૃતિ દ્વારા સમજીએ. શું કીધું કે વર્તુળમાં સમાન જીવાઓ, હવે આ વર્તુળ છે, આ AB અને CD સમાન જીવા છે, તો આ જીવા જો સમાન છે એટલે અહીંયા ડેશ આપ્યું. એ કેન્દ્ર આગળ, અહીંયા કેન્દ્ર આગળ કેવા ખૂણા બનાવે? સરખા જ, એ ખાસ ધ્યાન આપજો. એવી રીતે જો અહીંયા એમ કહીએ કે કેન્દ્ર આગળ સરખા ખૂણા હોય ને બાળ મિત્રો, તો એના દ્વારા તમે આમ કોઈ બે જીવા બનાવો ને, માનો કે આ 30નો છે, આ પણ 30નો હોય, તો આ જીવાઓ બે કેવી થાય? સરખી. એનાથી વિરુદ્ધ લઈ શકાય કે આ ચાપ લઘુ ચાપ છે, આ ચાપ પણ લઘુ ચાપ, આ બે ચાપ સરખી જ હશે, તો એ ચાપ એ કેન્દ્ર આગળ ખૂણા કેવા બનાવે? સરખા જ. કારણ જો આ જીવા છે એ કેન્દ્ર આગળ સરખા ખૂણા બનાવે તો આ ચાપ પણ સરખી છે, એ પણ કેન્દ્ર આગળ કેવા ખૂણા બનાવે? સરખા. અને એનાથી ઉલટું લેવાય, કેન્દ્ર આગળ જો સરખા ખૂણા હોય તો એના દ્વારા બે જીવા અથવા તો બે લઘુ ચાપ પણ કેવી હોય? સરખી. એવું જ આપણે અહીંયા પ્રમેયના વાક્યોમાં સમજવાનું, સાબિતી લેવાની નથી. તો સમાન જીવા તો વર્તુળના કેન્દ્ર આગળ કેવા ખૂણા બનાવે? સમાન. ત્યાર પછી જોઈએ બીજું વાક્ય, જો વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો તે જીવાઓ સમાન. ઉલટું કીધું, માનો કે આ બે ખૂણા કેવા છે? સમાન. આ જીવાએ કેન્દ્ર આગળ બે બાજુ ખૂણા બનાવ્યા, AB અને PQ જીવાએ, તો આ બે ખૂણા સમાન છે, તો એનો મતલબ આ જીવાઓ પણ કેવી થાય? સમાન. આ 10.2 પ્રમેયના વાક્યમાં સમજાવ્યું.
આગળ જોઈએ ત્રીજું, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ. વર્તુળનું કેન્દ્ર છે, આ જીવા એ બી છે, કેન્દ્રમાંથી આ લંબ OM દોર્યો છે એટલે બે બાજુ 90નો ખૂણો બને. આ જીવા એ બી છે, કેન્દ્રમાંથી લંબ દોર્યો તો શું થાય બાળ મિત્રો? આ જીવાના બે સરખા ભાગ થાય. આ યાદ રાખજો, કોઈ પણ જીવા ઉપર કેન્દ્રમાંથી જો લાઈન દોરવામાં આવે જીવા ઉપર તો એ લંબ હોય અને એ જીવાના શું કરે? બે સરખા ભાગ. એ જો અહીં સમજાયું, લંબ છે તો જીવાને દુભાગે, દુભાગે એટલે જીવાના બે સરખા ભાગ કરે. એમ અને એમ બી કેવા થાય? સરખા. ત્યાર પછી આગળ જોઈએ બાળ મિત્રો, 10.4, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા. વર્તુળનું કેન્દ્ર છે, એમાંથી આ રેખા પસાર થાય છે. રેખા શું થાય? પસાર થાય. થતી રેખા જીવાને દુભાગે એટલે કે જીવાના શું કરે છે? બે સરખા ભાગ કરે છે. એનો મતલબ આ જે રેખા છે ને એ જીવા ઉપર કેવી હોય? લંબ. ઉલટું કીધું છે. આગળ એવું કહી દીધું હતું, કેન્દ્રમાંથી પસાર થતી રેખા એ જીવાને લંબ હોય તો જીવાને દુભાગે. અહીંયા એવું કીધું, જો જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. બંનેનો અર્થ સરખો જ થશે. આગળ જોઈએ બાળમિત્રો, અગત્યનું પરિણામ. વર્તુળની જીવાનો લંબ દ્વિભાજક વર્તુળના કેન્દ્રમાંથી જ પસાર થાય. હમણાં કીધું એ જ પ્રમેય 10.3 અને 4માં કે શું? વર્તુળની જીવાનો લંબ દ્વિભાજક, આ વર્તુળની જીવા છે, આ એનો લંબ દ્વિભાજક કહેવાય કે 90નો ખૂણો બનાવે, સાથે બે સરખા ભાગ કરે, તો એ જે લાઈન હોય ને એ કેન્દ્રમાંથી જ પસાર થાય. આ જીવા હોય એનો લંબ દ્વિભાજક દોરો ને એટલે બે સરખા ભાગ, ગમે ત્યાં જીવા લેશો. માનો કે અહીંયા આપણે વર્તુળ દોર્યું, અહીંયા જીવા લીધી, હવે અહીંથી હું એના શું કરું? બે સરખા ભાગ અને 90નો ખૂણો બનાવું, તો આ જે લાઈન છે ને એ કેન્દ્રમાંથી જ પસાર થાય. એ અગત્યનું વાક્ય છે, યાદ રાખજો. ત્રણ બિંદુઓમાંથી વર્તુળ, તો સરળ સિમ્પલ છે બાળ મિત્રો. એક બિંદુ હોય ને, એક બિંદુ, એમાંથી તમે અસંખ્ય વર્તુળ પસાર કરી શકો એક બિંદુમાંથી. બે બિંદુ હોય તો એમાંથી તમે લોકો આવી રીતે અસંખ્ય વર્તુળો દોરી શકો. બેમાંથી એક બિંદુમાંથી અસંખ્ય વર્તુળ દોરાય, બે બિંદુમાંથી અસંખ્ય વર્તુળ દોરાય, પણ ત્રણ બિંદુ હોય આ રીતે, તો આ રીતે આ સમરેખ કહેવાય. સમરેખ હોય એમાંથી એક પણ આપણે વર્તુળ ન દોરી શકીએ ત્રણમાંથી, પરંતુ આ રીતે અસમરેખ હોય, અલગ અલગ હોય તો એ ત્રણેયમાંથી પસાર થતું આપણને એક અને માત્ર એક વર્તુળ મળે. જો એક બિંદુમાંથી અસંખ્ય વર્તુળ દોરાય, બેમાંથી અસંખ્ય દોરી શકાય. ત્રણ સમરેખ હોય, સમરેખ એટલે એક લાઇનમાં, તો તમે એક પણ વર્તુળ દોરી શકતા નથી. પણ અસમરેખ હોય એટલે અલગ અલગ, અલગ અલગ હોય તો એમાંથી એક અને માત્ર એક વર્તુળ પસાર થાય છે. જો આપેલ એક બિંદુમાંથી પસાર થતા અસંખ્ય વર્તુળ મળે એ જોયું. તે જ રીતે આપેલ બે બિંદુમાંથી પસાર થતા અસંખ્ય વર્તુળ મળે, જે અહીંયા હમણાં આપણે ચર્ચા કરી, એક બિંદુમાંથી અને બે બિંદુ. પ્રમેય 10.5માં એવું કીધું, આપેલ ત્રણ અસમરેખ બિંદુમાંથી એક અને માત્ર એક જ વર્તુળ પસાર થાય છે. કેવા બિંદુઓ જો અસમરેખ, સમરેખમાંથી એક પણ પસાર થતા નથી. કેવા હોવા જોઈએ? અસમરેખ. નોંધીએ, જો એબીસી એક ત્રિકોણ છે, એબીસી એક ત્રિકોણના બિંદુ હોય તો પ્રમેય 10.5 પ્રમાણે ત્રિકોણના ત્રણ શિરોબિંદુઓ એબીસીમાંથી એક અનન્ય વર્તુળ, અનન્ય એટલે જો અહીં એક વર્તુળ શું થાય છે? પસાર. અનન્યનો અર્થ થાય એક અને માત્ર એક વર્તુળ પસાર થાય છે. આ વર્તુળને ત્રિકોણ એબીસીનું શું કહેવાય? પરિવૃત્ત. પરિવૃત્ત ક્યારે કોઈ એક ત્રિકોણના ત્રણેય બિંદુમાંથી વર્તુળ પસાર થાય તો આવા વર્તુળને કહેવાય પરિવૃત્ત અથવા તો પરિવર્તુળ, પરિવૃત્ત અથવા પરિવર્તુળ. અને તેની કેન્દ્ર અને ત્રિજ્યા, તો તેનું કેન્દ્રને કહેવાય પરિકેન્દ્ર અને ત્રિજ્યાને કહેવાય પરિત્રિજ્યા. ક્યારે કોઈ ત્રિકોણ છે એના ત્રણેય બિંદુમાંથી શું પસાર થાય છે? એક વર્તુળ. તો આવા વર્તુળને પરિવર્તુળ કહેવાય. એની ત્રિજ્યા જે કાંઈ હોય એને પરિત્રિજ્યા કહેવાય અને એના કેન્દ્રને પરિકેન્દ્ર કહેવામાં આવે છે. ખાસ યાદ રાખવાનું, એકમાંથી અસંખ્ય વર્તુળ પસાર થાય, બે બિંદુમાંથી અસંખ્ય થાય, ત્રણ સમરેખ હોય તો એમાંથી એક પણ વર્તુળ પસાર ન થાય, પરંતુ ત્રણ અસમરેખ હોય તો એમાંથી એક અને માત્ર એક વર્તુળ પસાર થાય. અને જો એ ત્રિકોણના શિરોબિંદુ હોય તો એવા વર્તુળને પરિવર્તુળ કહેવાય, એના કેન્દ્રને પરિકેન્દ્ર, ત્રિજ્યાને પરિત્રિજ્યા. આ થિયરી થઈ 10.3 માટેની.
હવે લાસ્ટ જોઈ લઈએ થિયરી 10.4 માટે અને પછી આપણે સ્વાધ્યાય 10.4 પછીના વિડીયોમાં ચર્ચા કરીશું. તો આ છે 10.4 માટેની થિયરી. તો જો, રેખા અને બિંદુ વચ્ચેનું અંતર, રેખા એબી અને તેની બહારનું બિંદુ પી હોય તો, માનો કે આ રેખા એબી છે, એની બહાર કોઈ બિંદુ પી છે, તો પીમાંથી એબી પર દોરેલો લંબ, લંબ એટલે આવી રીતે 90નો ખૂણો બનતો એવું દોરો, તો એને આપણે પીએમ નામ આપીએ. જ્યાં એમ એ એબીનું બિંદુ હોય, એમ એ એબી પરનું બિંદુ હોય, આ રેખાખંડ પીએમની લંબાઈને બિંદુ પીનું રેખા એબીથી અંતર અથવા રેખા એબીનું બિંદુ પીથી અંતર કહે છે. હવે આ પી અને એબીનું અંતર મેળવવું હોય તો આ પીએમ જે છે એ પી અને એબી વચ્ચેનું શું દર્શાવે છે? અંતર. રેખા એબી અને બિંદુ પી વચ્ચેનું આ પીએમ શું છે? અંતર. કઈ રીતે અંતર મેળવવાનું? તો કે એબી રેખા અને બહારનું બિંદુ કોઈ પી છે તો પીમાંથી લંબ દોરવા. હવે રેખા એબી ઉપર એમ આવે તો આ પીએમ જે માપ થાય એ એનું શું થાય? અંતર. બિંદુ પી રેખા એબી પર જ હોય, હવે અહીંયા જ બિંદુ પી લઈ લઈએ તો તેનું રેખાથી અંતર શૂન્ય થાય. હવે જો પી અહીંયા જ હોય તો રેખા ઉપર જ બિંદુ પી છે તો એનું માપ કાંઈ હોય જ નહીં, તો અંતર શું થવાનું છે? શૂન્ય. પણ જો ક્યાંક બહાર હોય તો એનું અંતર આપણે મેળવી શકીએ. જો હવે આગળ સમાન જીવાઓ અને તેમનું કેન્દ્રથી અંતર, તો 10.6 પ્રમેય, વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે. સ્વાભાવિક જ છે, જો સમાન જીવાઓ હોય એક જ વર્તુળમાં તો એ કેન્દ્રથી કેવા અંતરે હોય? સમાન અંતરે. અને ઉલટું, વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ કેવી હોય? સમાન હોય. કોઈ પણ વર્તુળ લઈએ, એની માનો કે આ એક જીવા અને આ બીજી જીવા, એ કેન્દ્રથી કેવા અંતરે છે? સમાન અંતરે, તો જીવાઓ સમાન થાય. અને જો જીવાઓ સમાન હોય તો એ કેન્દ્રથી કેવા અંતરે હોય? સરખા અંતરે હોય છે. તો આ થઈ બાળ મિત્રો સ્વાધ્યાય 10.2, 3 અને 4 માટેની થિયરી. અને આમાં આપણે ફક્ત ને ફક્ત પ્રમેયના વાક્ય સમજવાના છે, એની સાબિતી ક્યાંય લેવાની નથી. જો આમાં કોઈ પણ બાળ મિત્રોને ખ્યાલ ન આવ્યો હોય તો ચોક્કસ અને ચોક્કસ મારો સંપર્ક કરજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.